ડુંગળીનું વાવેતર કરતા ખેડૂત ભાઈઓ માટે આશાનું નવું કિરણ. આ વર્ષે ડુંગળીનું જંગી પ્રમાણમાં વાવેતર થયું છે, પણ માર્કેટમાં ભાવ ઘટી ગયો છે, જે ખેડૂત ભાઈઓ માટે ચિંતાનો વિષય છે. તેમના માટે ક્રિઝેક્સ કેમિકલ મેન્યુ કંપની દ્વારા કેસોડ્રીન V4 મમરી, જે કૃષિ યુનિવર્સિટી ટેસ્ટેડ છે, જેનો સૌરાષ્ટ્રભરના ખેડૂત ભાઈઓ ડુંગળીમાં ઉપયોગ કરી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે છે. ચાલો જાણીએ ખેડૂત ભાઈઓના પ્રતિભાવ.
અત્યારે આપણે પ્રવીણભાઈ વસોયા, ગામ માણેકવાડા. હાલ આપણે જે અત્યારે ઊભા છીએ, રાજકોટની યાર્ડની પાસે ભીચરી ગામ આવ્યું છે, ત્યાં એમને તમે ડુંગળીનું જંગી પ્રમાણમાં વાવેતર કર્યું છે. છેલ્લા 2 વર્ષથી આપણી કંપનીની ભલામણ મુજબ ઉપયોગ કરે છે. આજે ડુંગળી ઉપાડેલી છે. ચાલો આપણે તો પ્રવીણભાઈને પૂછીએ. તમે પ્રવીણભાઈ 2 વર્ષથી આ કેસોડી મમરી વાપરો છો, તો તમને પ્રોડક્ટ કેવું પરિણામ ઉત્પાદનમાં મળ્યું?
હવે મારું ગામ માણેકવાડા, પ્રવીણભાઈ વસોયા નામ મારું. અને અહીં હું ભીચરી ગામમાં જમીન વાવવા રાખું, એટલે હું બે પોરે મેં વાપરી હતી કેસોટિંગ મમરી, અને આ વખતે નાખી. પોરે બે ફેલા રાઉન્ડ માર્યા હતા 4-4 કિલોના, અને ઓણે આ બે 4-4 કિલોના માર્યા. એટલે પોરે મને વીઘે 50 મણનો વીઘે ઉપયોગ વધારે થઈ હતી ડુંગળી, અને કાંઈ ગાંઠિયામાં બગાડ નહીં કોઈ જાતનો કાંઈ, અને એ કોઈ ઓલા અંગૂઠિયા જવાય નહોતા, ત્યાં બધા આખા ગાંઠિયા થઈ ગયા હતા.
એટલે ક્વોલિટી?
આ ક્વોલિટીમાં જ કલર
તંદુરસ્ત ને તાકાત વાળો.
ટૂંકમાં નીચે કાંઈ એ કોઈ ગાંઠિયો બગડેલો કે મૂરિયા બુરિયાનો વિકાસ ને સારો થયો.
આ આપણે અત્યારે ડુંગળી ઉપાડી છે, નજર સમક્ષ જોઈ શકીએ એમ છે. પ્રવીણભાઈએ કંપનીની ભલામણનો ઉપયોગ કરવાથી ઉત્પાદનમાં પણ વધારી દીધો, ઓછા ખર્ચા ઉપરના દવાના છંટકાવ પણ ઘટી ગયા છે. આ તમે આ નજર સમક્ષ જોઈ શકીએ એમ છે કે કેસોડીન મમરી છે, કેસોડીન V4 પ્રવાહી કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેસ્ટેડ એકમાત્ર પ્રોડક્ટ છે, જે કંપની માન્ય વેચાણ ડેપા સિવાય કાંઈ મળતું નથી. અમે દરેક ખેડૂત ભાઈને ખાસ ભલામણ કરીએ છીએ, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે તમે કેસોડીન મમરીનો ઉપયોગ કરો. આ કેસોડીન ઉપયોગ કરેલા પાકને નજરે નિહાળો, ખાતરી કરો, પછી જ ખરીદી કરો.
તમે પણ કેસોડ્રીન V4 મમરીનો ડુંગળીમાં ઉપયોગ કરી વધુ ઉત્પાદન મેળવો. વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર 9925250301 નો સંપર્ક કરો.